વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આવતી અઢાર બે બે હજાર પચીસને મંગળવારે સવારે મહુવાની અંદર લોકોની વેદના યાત્રા શરૂ કરવાના કાઢવાના છીએ. એમાં મહુવાના તમામ લોકોને અમારી નમ્ર વિનંતી છે, બે હાથ જોડી, કે આપણા લોકોની વેદના છે અને લોકોની વાતને લઈને જ્યારે નીકળવાના થઈ ત્યારે બહોળી સંખ્યામાં મહુવાના તમામ લોકો હાજરી આપે અને સાથે સાથે તમામ રાજકીય પક્ષના નેતાઓ, તજજ્ઞ, તમામ સંસ્થાના વડાઓ અને મહુવાના લોકોનું જેના દિલમાં હૈયામાં હિત સમાયેલું હોય એવા તમામ તજજ્ઞોને અને વિદ્વાનોને પણ અમારી નમ્ર વિનંતી સાથે જાહેર આમંત્રણ છે અને લોકોને મોટી સંખ્યામાં હાજરી આપવા અમારી વિનંતી. આ યાત્રાની અંદર અમે ભાદોડના ઝાંપેથી મેઘદૂત સિનેમા, ત્યાંથી હેવન હોટલ, ત્યાંથી કુબેરબાગ, ગાંધીબાગ અને જનતા પ્લોટમાં મગનભાઈના પુત્ર તે પાછા નગરપાલિકામાં જવું. નગરપાલિકાના જે ગોરખ ધંધા વર્ષોથી ચાલે છે અને લૂંટબાજી મહુવાની નગરપાલિકા કરે છે એ પણ અમે અહીંયા ધગધગતા પ્રશ્નો રજૂ કરવાના છીએ. મહુવાની અંદર અનેક કોમ્પ્લેક્સો છે, ગાંધી વસાહત હોય કે બીજા નહેરુ વસાહત, ઇન્દિરા વસાહત, જે આજથી પાંત્રીસ કે પચાસ વર્ષ જૂના છે, એને એ લોકોને આ લોકો ક્યાંય નગરપાલિકા ન્યાય નથી આપતી. પણ અઢાર તારીખનું જે અલ્ટિમેટમ આપ્યું એના પડઘા અત્યારે એવા પીડ્યા છે. અત્યારે જ અમને આ બોલી છે ત્યારે અમને જાણકારો પાસેથી જાણવા મળ્યું છે કે મહુવા નગરપાલિકાના નેતાઓ અને ધારાસભ્ય અત્યારે તમામ વસાહતોવાળાને સાંજે ચાર વાગે ભેગા કરી અને તમને અમે તમામ પ્રકારની સુવિધાઓ વહેલી તકે કરી આપજો અને આવડા આંદોલનમાં ક્યાંય ન જવું એ એ ધાક ધમકી કે એ કોઈ એવો ઈશારો કરે છે. એવી જ રીતેથી આ ભાજપના નેતાઓ છે એ લોકોને આ રેલીમાં સામેલ ન થવું એવા ક્યાંક ને ક્યાંક અંદર ગુપ્ત પ્રયાસો કરે છે. પણ અમે કોઈ પણ સંજોગે આ રેલી કાઢવાના જ છીએ અને આના ઘેરા પડઘા એવા પીડ્યા કે ગઈકાલે જ તે રાત્રે અમારું અઢાર તારીખનું અલ્ટિમેટમ હતું, એટલે ભાવનગરથી કમિશનરે આવી અને લોકોની અને અધિકારીઓને નેતાઓને કકડાવી નાખ્યા કે આ લોકોની વાતમાં કંઈક દમ છે. એટલે જન્મમરણના દાખલા કઢાવવામાં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરે વગેરે સરકાર દર વખતે ગટકડા કરે અને પછી મહિનાઓ સુધી લોકોને ત્યાં લાઇનમાં ઊભું રહેવું પડે. તો તમારે આવા જો ગટકડા દર વખતે કરવા હોય તો તમારે પહેલેથી જ આયોજન બંધ કરવું પડે કે ભાઈ આના તમે ટેબલો વધારો, ઓપરેટરો વધારો. લોકોના જન્મ મરણના દાખલા કઢાવવામાં બે બે ત્રણ ત્રણ મહિના સુધી લાઇનમાં ઊભું રહેવું પડે. એ હવે કોઈને પોહાણ થતું નથી. મહુવાની અંદર ગટરું વારે વારે રોજ બરોજ નેહવર ચોકડીથી લઈને તે હેવન હોટલ ઊંધી હોય, ભાદોડના ઝાંપામાં તો ક્યારે ગટરું ઉભરાઈ જાય અને એ ગંદકી ફેલાઈ નીકળે. એવી જ રીતેથી વીટીનગર હોય કે બીજા બધા નગરોની અંદર નવા ઝાંપામાં જ્યારે અવારનવાર ગટરો ઉભરાય અને રોડ છે કે ગટરો છે એ કરોડો રૂપિયાની કાગળ ઉપર આ નગરપાલિકાના નેતાઓ અને બાબુઓ કામ કર્યા વગરના કાંઈ ચાવ પૈસા પ્રજાના ચાવ કરી ગયા. એટલે આ બધો જ જાતનો અમે પર્દાફાશ કરવાના છીએ. એટલે તમે અઢાર તારીખે અચૂક આવો એવી આપ સૌને અમારી નમ્ર વિનંતી છે.